નમસ્કાર. ગુજરાત પર મોટી આફત, ભરશિયાળે દ્વારકામાં વરસાદ, બજારોમાં વરસાદી પાણી ફરી વળ્યું. ગુજરાતમાં ઠંડીની સિઝનમાં ત્રિવેડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. સવારે ઠંડી પડી રહી છે તો બપોરે ગરમી અને ક્યાંક ક્યાંક તો વરસાદી માહોલ પણ બની રહ્યો છે. આજે યાત્રાધામ દ્વારકામાં કમોસમી વરસાદ પડ્યો છે. જી હા, યાત્રાધામ દ્વારકામાં કમોસમી વરસાદ પડતા રોડ રસ્તાઓ ભીના થયા હતા. અચાનક જ વાતાવરણમાં ફેરફાર થતાં દ્વારકાના બજારોમાં વરસાદી પાણી ફરી વળ્યું હતું, જેના કારણે ઠંડીનો ચમકારો વધ્યો હતો. ભાટિયા દ્વારકા હાઈવે વચ્ચે માવઠાની અસર જોવા મળી રહી છે. હાઈવે પરના રસ્તાઓ માવઠાથી ભીના થયા હતા. ભાટિયાથી ઓખા મઢી વચ્ચે માવઠાનો કહેર જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદના કારણે દેવભૂમિ દ્વારકામાં પાક નુકસાનીને લઈ ખેડૂતોમાં ચિંતાનો માહોલ દેખાઈ રહ્યો છે. હાલ સમગ્ર વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠાની અસર પણ જોવા મળી છે. આગામી 5 દિવસ ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરવામાં આવી છે. છતાં હવામાન વિભાગે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે તેમ પણ જણાવ્યું છે. હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે કમોસમી વરસાદે વધુ એક વિઘ્ન નાખ્યું છે. આગામી 24 કલાકમાં ભેજના કારણે તાપમાન વધશે અને વાતાવરણ વાદળછાયું રહેશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.